નમસ્કાર સાથીઓ, આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક પરિવર્તનની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો પર રજૂ કરતું ડિજિટલ પ્લેટફોર્મ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજી સુધી અમારી સાથે જોડાયા ન હોય તો આજે જ અમારા આરકે સ્ટુડિયોઝ ફેસબુક પેજને લાઇક કરો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવો શરૂ કરીએ આપણો આજનો વિડિયો, જેનો ટોપિક છે તારીખ અઠ્ઠાવીસ ઓગસ્ટ ઓગણીસો સાડત્રીસના રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે મુંબઈ ખાતે મહાર જાતિના લોકોની મળેલી સભામાં આપેલું ઐતિહાસિક ભાષણ, ધર્મપરિવર્તન તો થઈને જ રહેશે.
વહાલા ભાઈઓ અને બહેનો, હું આ સભામાં આવવાનો ન હતો, પરંતુ મને એવું જાણવા મળ્યું છે કે અહીં જૂની પરંપરાને પકડીને ચાલનારા એવા કેટલાક લોકો છે અને તેઓ મહાર પરિષદે પસાર કરેલા ધર્મપરિવર્તન અંગેના ઠરાવની અમલબજવણી સંપૂર્ણ રીતે કરતા નથી. ત્યારે આવા લોકોની શંકા દૂર કરવા માટે હું અહીં આવ્યો છું. આ અંગેનો મારો મત મેં આ અગાઉ વારંવાર કહી સંભળાવ્યો છે, તે બાબતમાં તમારા મનમાં કોઈ શંકા હોવી જોઈએ નહીં. ઓગણીસો છત્રીસની સાલમાં ભરાયેલી મુંબઈ વિસ્તારની મહાર પરિષદ મહાર જાતિના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલી રહેશે. તે પરિષદ અપૂર્વ, અતિવિશાળ અને પૂર્ણ પ્રતિનિધિત્વવાળી થઈ છે. ત્યારે આવી પરિષદે પસાર કરેલા ઠરાવોને વાસ્તવિક રીતે બધી મહાર જાતિઓએ પાળવા જોઈએ અને મહાર જાતિમાંના બહુમતી લોકો તે ઠરાવને સ્વીકારે પણ છે. ત્યારે મહાર જાતિમાંના થોડાક લોકો જો જૂની પરંપરા, રૂઢિઓને પકડીને જ ચાલે છે એવું મારા કાને સાંભળવામાં આવ્યું છે. આવા લોકોને મારે એ કહેવાનું છે કે અલ્પમતવાળા લોકોએ કાયમ માટે બહુમતવાળા લોકોના મત મુજબ ચાલવાનું હોય છે. હાલની કાઉન્સિલનો જ દાખલો લો. હાલમાં કાઉન્સિલમાં કોંગ્રેસની બહુમતી છે. એના કારણે તે ઘડશે તે કાયદાને માન આપવાની આપણી તે ફરજ બને છે. જાતિ માટે માટી પણ ખાવી પડે એવું કહેવાય છે. તો પછી જાતિએ ધર્મપરિવર્તન માટે કરેલા નિર્ણયને માથે ચડાવવો એ શું આપણી ફરજ નથી? આપણે અનેક કામો માટે જાતિ પાસે જવું પડે છે. તો પછી જાતિએ ધર્મપરિવર્તનના કરેલા નિર્ણયને આપણે કેમ માન્ય રાખતા નથી? હિન્દુ ધર્મ પ્રમાણે આપણે જે પાળતા હતા તે બધી ધાર્મિક પળોજણ પળભરમાં છોડી દેવી જોઈએ. તે છોડી દેવા માટેનું કારણ જુદું છે જે આજે જ હું તમને કહેવાનો છું. હિન્દુ ધર્મ પ્રમાણે જે કાંઈ વિધિ કરવામાં આવે છે તે ધર્મમાંની નથી, પરંતુ નીતિની દ્રષ્ટિએ શું યોગ્ય હશે તેનો વિચાર આપણે કરવો જોઈએ. કેટલીક વિધિઓમાં તો વધારે પડતું વાહિયાતપણું જોવા મળે છે. ઉદાહરણ તરીકે જુઓ તો શંકરના નામથી લોકો સોમવારે ઉપવાસ કરે છે અને શિવલિંગ પર જુદા જુદા પ્રકારની પૂજા કરે છે. પરંતુ શિવલિંગ એ શું વસ્તુ છે એનો કોઈએ વિચાર કર્યો છે ખરો? તે બીજું કાંઈ નથી, સ્ત્રી પુરુષના સંયોગ ક્રિયાની પ્રતિમા છે. આપણે આવી બીભત્સ પ્રતિમાના ગુણગાન શું કામ ગાવા? જો જાહેર રસ્તા પર કૂતરા પ્રમાણે સ્ત્રી પુરુષ વાહિયાતગીરી કરવા લાગે તો આપણે શું તેની ફૂલોથી પૂજા કરવી કે જોડાથી?
તો પછી પાર્વતી શંકરની આ જ ક્રિયાની પ્રતિમાને એટલે કે દેવોના આવા બીભત્સપણાની પૂજા કરવી જોઈએ શું? ગણપતિનો પણ આવો જ પ્રકાર છે. ગણપતિની કથા એવી છે કે એક વેળા પાર્વતીજી નગ્ન સ્નાન કરવા બેઠા હતા. આ સમયે શંકર બીજે ક્યાંક ગયા હતા, એટલે પાર્વતીએ પોતાના શરીરના મેલને કાઢીને તેમાંથી પોતાના રક્ષણ માટે ગણપતિને બનાવ્યા. ત્યારે મેલમાંથી ઉત્પન્ન થયેલા અમંગળ દેવને કેવી રીતે પૂજી શકાય? ઈશ્વર નિષ્કલંક, મૂર્તિમંત, પવિત્ર હોવા જોઈએ. પરંતુ હિન્દુ ધર્મમાંના દેવ તો ખૂબ જ વિચિત્ર છે, એટલે તેમની પૂજા કરશો નહીં, એવું મારું પ્રામાણિકપણે માનવું છે. ત્રીજી વાત છે દત્તાત્રેયની. અત્રિ ઋષિના પત્ની અનસુયા એ મહાન પતિવ્રતા સ્ત્રી છે એવું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોની પત્નીઓને નારદ મુનિએ કહ્યું. આથી આ ત્રણેય દેવતાઓની પત્નીઓને પોતાના કરતા બીજી કોઈપણ સ્ત્રી અધિક પતિવ્રતા હોય તે તેમનાથી જોવાયું જતું નહોતું. ત્યારે આ ત્રણેય દેવતાઓની પત્નીઓને પોતપોતાના પતિને અનસુયાની પતિવ્રતાને તોડવા માટે કહ્યું અને પછી તો પોતાની સ્ત્રીઓનું કહ્યું માનીને એ ત્રણેય વીરો એ કામ કરવા માટે તૈયાર થઈ ગયા. તે ત્રણેય જણા અનસુયાના ઘરે ગયા. તેના પતિને કોઈ કામ સોંપીને બહાર મોકલી દીધો અને આ ત્રણેય જણા અનસુયાના સહવાસમાં રહેવા લાગ્યા. આ અવસ્થામાં ત્રણ જણાના સહવાસથી અનસુયાને એક બાળકનો જન્મ થયો. હવે આ બાળકના બાપની જવાબદારી કોના માથે? એ વિચાર આવતા એ ત્રણેય જણાએ પણ તેમની એકસરખી જ જવાબદારી રાખવા માટે તે બાળકને ત્રણ મોઢા લગાવી દીધા અને તે જ આ દત્તાત્રેય ત્રણેયનો અવતાર.
ઘણા લોકોની એવી સમજણ થઈ છે કે ધર્મ પરિવર્તનની લહેર હવે રોકાઈ ગઈ છે, પરંતુ એવું નથી. ધર્મ પરિવર્તન તો થવાનું જ છે. આ ચળવળ મેં છોડી દીધી નથી એ તમે પાક્કું ધ્યાનમાં રાખજો. ઘણા બધા હિન્દુ લોકો મને કહે છે, તમારા ધર્મ પરિવર્તનના પ્રશ્નએ અમારી આંખો ખોલી દીધી છે. અમે હવે સાવધાન થયા છીએ. તમારી બાબતના કર્તવ્યમાંથી હવે અમે પાછા પડીશું નહીં, એટલે તમે ધર્મ પરિવર્તનની ચળવળને પાછી ખેંચી લો. પરંતુ હમણાં સુધી હું જે બોલ્યો છું તે કારણો માટે જ હું ધર્મ પરિવર્તનની ચળવળને પાછી ખેંચવાનો નથી. તમે બધા પૂરેપૂરો વિચાર કરો. બીજો ધર્મ સ્વીકારવો તે પણ પૂરેપૂરો ચકાસીને, ત્રાજવે તોલી તોલીને સ્વીકારવો જોઈએ. મને વિશ્વાસ છે કે હવે પછી મહાર જાતિમાંના બધા લોકો મહાર પરિષદે ધર્મ પરિવર્તનના કરેલા ઠરાવને અનુસરીને જ ચાલશે.